વૈશ્વિક બજારમાં સોનાની માંગ વધી રહી છે અને સોનામાં તેજી છે તેના કારણો કયા છે તે પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ. સોનામાં તેજીના નવ કારણો. જ્યાં દુનિયામાં જ્યારે જ્યારે સંકટના વાદળ ઘેરાયા છે ત્યારે ત્યારે સોનામાં તેજી જોવા મળી છે. ફરીથી દુનિયામાં સંકટના વાદળ ઘેરાયા, સોનાની અંદર ભાવ વધારો થયો છે. તો સાથે જે જે રીતે અત્યારે અમેરિકા, ચીન, રશિયા અને પશ્ચિમી દેશોના ઝઘડા થઈ રહ્યા છે, દુનિયામાં સંકટ સૌથી મોટું છે અને તે ઝઘડા, આ દેશોના ઝઘડાઓ વચ્ચે અત્યારે સોનાની અંદર તેજી જોવા મળી રહી છે. મધ્ય પૂર્વના દેશોમાં પણ અનેક સમસ્યાઓ છે તે અત્યારે જોવા મળી રહી છે અને તેને કારણે સોનામાં તેજી છે. ત્યારે દુનિયામાં કયા કયા સંકટ છે જ્યાં ડરના માહોલને કારણે સોનું ખરીદવાની પણ માંગ વધી રહી છે. ડોલરના જે ભાવ છે તેમાં પણ ઘટાડો થતાં સોનાના ભાવ, અત્યારે સોનામાં લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે અને તેની માંગ વધી છે. અમેરિકામાં ટેરિફ વોર જે અત્યારે બીજું કારણ જાણી શકાય કે અમેરિકામાં જે ટેરિફ પોલિસી છે તેને કારણે ટ્રેડ વોરનું સંકટ છે તે અત્યારે વધી ગયું છે અને તેને કારણે સોનાનો ભાવ છે તે વધી રહ્યો હોવાનું કારણ મુખ્ય માનવામાં આવી રહ્યું છે. ગ્લોબલ મંદી આ ત્રીજું મહત્વનું કારણ કે જ્યાં અમેરિકા, ચીન, જર્મની અને જાપાનની અર્થવ્યવસ્થા અત્યારે મંદ છે અને તે મંદીને કારણે, ગ્લોબલ મંદીને કારણે સોનાના ભાવ વધી રહ્યા છે. તો સાથે સાથે ગ્લોબલ મંદીની આશંકાને કારણે અત્યારે સોનાનો ભાવ છે તે પણ ક્યાંક ઊંચો જઈ રહ્યો છે અને ભારતમાં પણ તેની અસર વર્તાઈ રહી છે. તો સાથે ગ્લોબલ મંદીને કારણે જ્યાં મંદીથી ગભરાયેલા લોકો છે તે હવે સોનામાં વધુ રોકાણ કરી રહ્યા છે. મંદીને કારણે લોકો વિચારી રહ્યા છે કે સોનામાં જેટલું રોકાણ કરે ને સોનાની માંગ એટલે વધી રહી છે ત્યારે આ સોનાના ભાવ ઉંચકાઈ રહ્યા છે. નબળો પડતો રૂપિયો તે પણ એક જે કારણ છે તેની પાછળનું હોઈ શકે કે જ્યાં આ વર્ષે ડોલર સામે રૂપિયામાં ચાર ટકાનો ઘટાડો થયો છે અને તેને કારણે જે સોનામાં છે તે રોકાણ વધી રહ્યું છે અને તેના જ કારણે અત્યારે જે ભાવ છે સોનાના તેમાં તેજી જોવા મળી રહી છે. સેન્ટ્રલ બેંકની ખરીદીની પણ વાત કરીએ, દુનિયાના અનેક દેશોની સેન્ટ્રલ બેંક છે તે પણ સોનાની ખરીદી કરી રહ્યું છે, તેની અંદર ઇન્વેસ્ટ કરી રહ્યું છે, તેને કારણે સોનાની અંદર તેજી અત્યારે જોવા મળી રહી છે. તો પાંચમો જે મહત્વનું કારણ છે સેન્ટ્રલ બેંકની ખરીદી. અમેરિકી ડોલર પરની જે નિર્ભરતા હવે ઓછી કરવા માંગી રહ્યા છે અન્ય દેશોના લોકો અને તેને કારણે હવે સોનાની અંદર તેઓ ઇન્વેસ્ટ કરી રહ્યા છે, તેની ખરીદી કરી રહ્યા છે અને વૈશ્વિક બજારમાં સોનાની માંગ વધી છે તેને કારણે એક મહત્વનું કારણ બતાવવામાં આવી રહ્યું છે. છઠ્ઠું કારણ વાત કરીએ, જ્યાં શેર બજારની અનિશ્ચિતતા છે તેને કારણે પણ ક્યાંક સોનાના ભાવ વધી રહ્યા છે. શેર બજારમાં ભારે ઉતાર ચઢાવ વચ્ચે હવે સોનું છે તે શ્રેષ્ઠ વિકલ્પ તરીકે આગળ આવ્યું છે. જે રીતે જેટલા પણ શેર બજારની અંદર ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે તેને કારણે સોનાની અંદર લોકો રોકાણ કરતા થયા છે.
બેંકોનું નરમ વલણ છે તે સાતમું મહત્વનું કારણ અત્યારે માનવામાં આવી રહ્યું છે. ફેડરલ રિઝર્વ બેંકનું વ્યાજ દરોને લઈને જે નરમ વલણ જોવા મળી રહ્યું છે તેને કારણે તેમાં પણ લોકો હવે સોનાને, ગોલ્ડને પસંદ કરી રહ્યા છે અને તે પણ એક મહત્વનું કારણ છે. તો બેંકોનું નરમ વલણ, જ્યાં મંદી રોકવા માટે ફેડરલ બેંક વ્યાજદર ઘટાડી શકે છે અને વ્યાજદર ઘટાડશે ત્યારે તેને કારણે જ ક્યાંક લોકો છે તે હવે સોના તરફ આકર્ષાઈ રહ્યા છે અને તેને કારણે આ મહત્વનું કારણ માનવામાં આવે છે. બેંકનું નરમ વલણ કે સોનામાં તેજી થઈ રહી છે, વ્યાજદરના ઘટવાની ઘટાડાની જે અસર છે તે સોનાના ભાવો વધારી રહી છે. તો સાથે સાથે આરબીઆઈએ પણ વ્યાજદરમાં બે વખત ઘટાડો કર્યો છે. આરબીઆઈએ પણ જે રીતે વ્યાજદરની અંદર ઘટાડો કર્યો છે અને સાથે આ તરફ જે આઠમું આપણે કારણ જોઈએ, જે વળતરની લાલચ છે તે પણ એક સોનાનો જે ભાવ વધી રહ્યો છે તેની પાછળ એક કારણ જવાબદાર હોઈ શકે. બેન્કિંગ સેક્ટરની અંદર તણાવને કારણે એફડી અને સેવિંગ એકાઉન્ટમાં વળતર છે તે ઓછું છે અને તેને જ કારણે લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે ગોલ્ડમાં. તેનો ભાવ જે દિવસે દિવસે વધી રહ્યો છે તેને કારણે લોકોનું જે ઇન્વેસ્ટમેન્ટ છે તે સોનામાં થઈ રહ્યું છે. સોના ઉત્પાદનની સરખામણીએ હવે માંગ વધુ છે, તો સોનાની સર જો સરખામણી ત્યાં આગળ કરે તો એ તરફ સોનું અત્યારે લોકો વધારે પસંદ કરી રહ્યા છે. લગ્નની સિઝન છે અને તેને કારણે પણ સોનાની માંગ વધી રહી છે. લગ્ન સિઝનને કારણે સોનું ખરીદતા હોય છે લોકો અને ભારતીય બજારમાં પણ સોનાની માંગ વધી રહી છે, તેને કારણે ક્યાંક સોનાની અંદર તેજી છે તે જોવા મળી રહી છે. તો માંગ વધુ અને ઉત્પાદન ઓછું, આ એક નવમું કારણ છે કે સોનાની માંગ વધી રહી છે પરંતુ તેની સામે ઉત્પાદન ઓછું છે. અક્ષય તૃતીયા પણ નજીક આવી રહી છે. અક્ષય તૃતીયા કે જેની અંદર સોનું ખરીદવાનું ખૂબ જ અનેરું મહત્વ હોય છે અને તેને કારણે તેની માંગ અત્યારે વધી રહી છે ભારતીય બજારની અંદર અને તેને જ જોતા અત્યારે તેની માંગ વધી છે પરંતુ ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે અને આ પણ એક મુખ્ય કારણ સોનામાં તેજીના કારણોની અંદર સમાવેશ થાય છે. તો આટલા અનેક કારણો છે કે જે અત્યારે સામે આવી રહ્યા છે અને સોનાની જે માંગ છે તે વધી રહી છે. વૈશ્વિક બજારમાં હોય, ભારતીય બજારમાં હોય, તેને કારણે અત્યારે સોનું છે તે એક લાખને પાર પહોંચી ચૂક્યું છે.